નમસ્કાર, banaskantha mojમાં તમારું સ્વાગત છે. આજે મેળવીશું દાંતીવાડા ડેમના અપડેટ. ઉપરવાસમાં વરસાદ બંધ થતાં હાલમાં આવકમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલની આવક ત્રણસો સાઠ ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી પાંચસો બ્યાસી પોઈન્ટ પંચોતેર ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો હાલમાં પચાસ પોઈન્ટ સત્તર ટકા જેવો નોંધાઈ રહ્યો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા સપ્ટેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી પ્રમાણે માઉન્ટ આબુ અને અંબાજી વિસ્તારમાં ભારે વરસાદ પડે તો ડેમમાં વધુ પ્રમાણમાં આવક થવાની શક્યતા છે. તો મિત્રો, અમારો વીડિયો ગમો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વિડીયો જોતા રહો. જો આવકમાં વધારો થશે તો તે પણ તમને બતાવીશ કે હાલમાં કેટલી આવક નોંધાઈ રહી છે. જય માતાજી.